જય જોલા કપાતર.
શું છે?
ઓ મર.
લોહી પી ગયા ખરા બપોરનું.
લા ઓ મર.
શું છે? શું હે?
ઉભો કર, ઉભો કર કપાતર.
સડા કપાતર હવારના કોમ કર્યા એમ તૂટી ગયા ને કપાતર કપાતર.
એ મારા બદલે કરે.
તો તમારે હારું જ કરો કી.
ખાવા નહીં જોતો.
ખાવા તમે જોવે ને.
કો નાસ્તો દાલ મન.
વાહ, તમારે હારું મારા પાસે નાસ્તો પડ્યો, ઉભો રહો.
લાય લાય કપાતર લાય.
લો, એમે તમારો દોત નહીં આખો બેઠા બેઠા વાટી વાટી. લો,
શું લાવ્યું? અલ્યા ફોફો ના ખવડાય, બાને દોત નથી લ્યા.
આ તમારા તો સ્પેશિયલ વાટી વાટી ગો, વાટી વાટી.
હે કપાતર.
કપાતર કપાતર વાળા.
અને દવા લઈ મારે.
દવા હોજ જવાનું હોય.
આ શ્વાસ ચડે.
હોય બેઠા બેઠા છે એનો શ્વાસ ચડે છે ખબર.
એટલે બા જાહી પરા.
કોઈ ના જાય આમ, હા ઓરા ચો જાય.
આ ખોનિયા ખોની પારમ કુતિયાલ મને.
એટલે તમે કૂટજો બેઠા બેઠા, મારે પાઇપ લોબી કરવી હતી તો.
એમ કર, ઘેર જા, ટીપી લેતા.
હા હા, ટિફિન લાવ, બીજું કોઈ લાવવું હોય?
બીજું બીડી માચીસ.
આ બીડી પીપીને જાતા રહો એક દાડો.
તમે વાત જ જોઈ રહ્યા એટલે.
એટલી વાર નહીં જાય, પણ હાસો કહો ના પીઓ, વ્યસન ના કરતા હોય તો.
તો દવા લાવી હોત કપાતર.
દવા તો કાલ રજા હતી એટલે.
હા હું મત બોલ, હા હું મત બોલ.
પણ લાવું છું ટિફિન, હાલો ઉડજો પરા, હું લઈને આવું.
તરત આ, તરત આય.
હા
હવે ત્યાં દોતે ફોફા ખાયો મો.
આ તો ગમત આવું છે રમવા. કેમ પાછું? ઓ ચંપક કાકા, જો હેયા.
હા, અલા ટિફિન લેવા જાવ ઘેર, બા કુએ કે એટલે.
ના હોય.
હા
અને અમારા દોસ્તાર પેલો ખબર એક આવે છે પેલો ગોગો, ઈજી થઈ ગયો હે.
હા, કોકો તો હવારનો ગયો, કો આવ્યો નહીં. આ શું હળગે આવું તો ને અરે મને તો
આ માચીસ કેવાય મસ્ત મેકા ભાવે.
ચેટો છે. ઓય ખબર પડતી રહી તો ને કરે કોક બળી જાય તો પગ બીજો તો હવારે આય ગોમમાં.
એ દોસ્તાર ગોગા, તમે ચો જાશો બા?
આયા બતી.
ઓએ.
હા પણ બેઠા કર. લાવ્યું મારે ટિફિન.
ટિફિન તો નહીં લાવી કોણ ભાવે?
એટલે તો મારા ચંપક જોઈ ગયો.
ચંપક મનતા શી ખબર ચોઈ ગયો.
કેમ આવ્યો તું?
હું તો મારા દોસ્તારને ભેગો થવા આવ્યો.
વાહ બતી વાહ, વાત કો.
લાજ કરો તો.
લાડ કર્યો.
બા તઈ શું માર માર કરો છો એક તો.
તને ખબર નહીં પડતી?
શેની?
મોતન મોન આલવું પડે.
ઓય, એ વાત સાચી.
તાર કાકે નહીં શીખવાડ્યું?
કોઈ શીખવાડ્યું જ નહીં.
એવું લાગે મને.
પોપો કેટલા પોપો?
ફોફા પેલા આલીને જો નાસ્તામાં ચંપક.
તમારા દોત નહીં જલ્દી ખાતા આવજો.
આ કોક કૂદી નાલે કીધું ખો કૂદી આલે.
કોઈ ના કુટી હાલે.
એટલે સેવા કરો બાની.
કોઈ જીવા નહીં કરવાની, જવાનું છે.
જોઈ જવાનું.
ઉપર.
ઉપર હાલ નહીં જવાનું.
તો?
આ બધું વેચીને જવું છે. કપાતરો કોઈ હાલવું નહીં મારે.
હે, ટિફિન આવ્યું ખાધું?
કપાતરો મને ડોક્ટરે ના પાડી છે કે દિવાળી છે કે તમે આ ટેટા બેટા બધા કે ફોડી તે કુએ જતા રહેજો ગમમાં તો નકર કોણ ના પડદા ફૂટી જાય.
હા. હા. એ વાત સાચી.
કપાતર એક કે હમ બાતો નહીં.
અમે કે દેખાતો જ નહીં.
બધું વેચીને જતો રહો. ટિફિન ના આલ્યો, બીડી માચીસ મંગાઈ હતી, બીડી માચીસ નહીં આલી.
એમ બીડી તો આલી છે મને. આરી બીડી માચીસ તો આ બે આલી.
આલી હે.
પણ એમ કહેતા હતા કે બીજી ને કઈ નવી બીડી બીડી લો હાલો.
હા. હાલ નહીં જોતી.
કેમ?
આ ફોફા ફોલી હાલ મને.
પોપટ કોઈ ના બોલી હાલે, વાતચીત કરો.
અલા ફોલી હાલ.
કોઈ ના બોલી હાલે.
અલા ફોલી હાલ. ધોકું જોઈ ગયું મારે. હા નહીં
બરાબર નહીં બોલી હાલ, વાતચીત કરો, નહીં બોલી હાલ. હું મારા ખા મુકાઈ જાય હમણે.
નહીં ફોલી હાલ, લા બીડી હાગે.
બીડી પીવો કે બેઠા બેઠા? મસ્ત બીડી આવી નવી, આ જેડી છે. હા.
હા.
તમે ડોક્ટર ના પાડી, તમે બીડી પીવો.
લાન સાનું મોનો હાથ પોસ વાતો કર્યાવાનું.
લો હે લો.
આ તો સ્માઈલ ખરાબ, આ બીડી ના ચાલે.
મસ્ત મેક આવે, તમે ખાલી મેક હોય.
આ બીડી ના ચાલે, નવી લેતા.
મસ્ત મેક આવે.
બીજી લેતા.
મસ્ત મેક આવે. એ બા બા એ બા એ હે જુદી માંગો બા એ બા. મને લાગે નક્કી ડોક્ટર ના પાડી હતી, મેં ટેકો બોલ્યો એટલે હવે ઓયને મરી જ ગયા લાગી છે. બા માર નામ આવજે એટલે હું ઘેર નાઈ ગયો.
હવારે દાડો ઉગન ગોમમાં ફટકવા નહેરે બાની સેવા કરો.
હું બાની સેવા કરવા જોઉં જ છું.
પેલા મથુરભાઈ ઝેરથી અલગ જાય એ કો લવણા કરતા નહીં આ બાજુ.
વાત તો સાચી છે અંબા કાકા.
સેવા આપણે જ બાની કરવી પડશે.
બાની સેવા કરવી જ પડશે કે હવે.
હવારમાં ખેતરમાં કોમ કરો, એમાં ટિફિન લેવા ગોમમાં જો હેડતા ટોટિયા તો ભમી રે હો જુદી.
કાકા શું સેવા કરો, બાની તો કોઈ રાખ્યું જ નથી.
અરે ભલે કોણ આલે છે તો બાનું કરવું તો પડે. બા
બા
ઉઠાડ કે ખાવા ખાઈ એવું ટિફિન આલું હોય.
બા, ટિફિન લાવ્યું, ટિફિન. ચંપા કાકા બોલતા નહીં આ તો. બા, એ બા, શું થયું બાન?
બા, બા,
એ હે બા, ચંપા કાકા,
ઓ બા, બોલતા નહીં બા.
એ બા,
કોક તો બોલો.
શું થયું હવે?
ધબકારા ચાલુ હી.
હવે મને ભારે ધબકારા સારું છે.
બા,
બા, ચંપા કાકા, મથુર કાકાને ફોન કરો.
હા, ફોન કર, ફોન કર.
હું કરું.
બા, અલા.
હલો માથુર કાકા, આ બાન ગોક થયો, તમે ફટાફટ કુવે આવજો. આમ ફટાફટ આવજો. આવી રડા મથુર કાકા તો. બા,
બા, એ બા, હાથ ઘસ હાથ.
બા બોલતા નહીં.
બા,
એ બા, એ બા,
એ રોજ કરે ધબકારા ચાલુ. છોડ. બા, એ બા, કોક તો બોલો.
બા, એ બા, બે શબ્દો તો બોલો.
બા, ખાધા વગર જાય કે શું આજ તો? કોક તો બોલો.
બા,
પેલા મધુભાઈ ફોન કરતા આવી.
એ આ રરાજજી
હાય, શું શું લા બા ને?
આ બા બોલતા જ નહીં.
બોલતા નહીં બા.
બા, એ બા, બહુ શું શું બાન લાગે? ઓ બા, હાથ કહે.
શ્વાસ તો લે.
હમણાં તો કમ્પ્લીટ હતા.
હા, હું હમણાં કીધું ટિફિન લીધા ઉડી ગયા, કમ્પ્લીટ હુર્યા હતા હોય.
ખાવા બીજું તો ના ખબર હિન્દી એમને
આ ઓક આપણા ઓક તો ધીરે ધીરે કોક ખોલે રહી.
તો મને લાગે ખાવા બીજું જ નથી હાલતો.
ખાવા તો આ લઈને આવ્યો.
ડોક્ટર ને ફોન કરો મધુર કાકા.
આ ભૂખમન ભૂખમન લાગે, આ ચક્કર બીજા સાઈડે આવે છે.
બા, બા,
બા, મૂર્ખા નથી મરી ગયા, શાંતિ રાખ.
બા, હા, શું થયું?
બા, શું થયું? બા કોક કી છે, મટકું મટકું કોક આમ આમ કરી છે.
શું હોય હોય
બરોબર બરોબર. શું બા? ભાઈ મટકા જેવું ચોક ધનો છે એવું કહે છે. ચોક ધન ભાલે.
એવું છે?
હા
ઓગળી કરી પણ હવે
બા, મોઢે થોડા બોલો. બા બોલી ના કેતા ઉભા ડોક્ટર ને ફોન કરવા ગયો.
ડોક્ટર ને ફોન કરો ફટાફટ. બા, એ બા,
શું ઓગળી કરી છે?
ના વડે હવે છે શું હું બા, આખી જિંદગી તો જમીન બીજી તો ના આલી બાધી, મને તો કોઈ આલ્યું નહીં.
તે વાત કરો મથુરભાઈ, બાતી જમીન તો બાઈ વેચી મારી,
અરે વેચી મારી જમીન પણ પૈસા તો આલ્યા છે કે તને?
કોઈ પૈસા આલ્યા નહીં.
મેં તો કોઈ રૂપિયા ના આલ્યો. બરોબર
બા, આ હવે શીખવાર ઓમ ઓમ કરી.
ઓ તો હું સમજી ઉભા ડોક્ટર ને બોલાવા દે, એને બોલી નહીં કેતા. એક મિનિટ.
એ બા.
બા.
હાલો ગફુરભાઈ. હા, એમ કેતો કે મારા બા બોલવાનું કરે છે પણ બોલી નથી કેતા. એટલે ના ના, ખૂબ જ ઉર્યા છે પણ આમ, હાથ આમ હલાવે છે, કોક કહેવાનું કરે પણ બોલી નથી કેતા.
તું આવજો, ફટાફટ આવજો.
એટલે આવજો, દવા થોડી કરો તો હજી વગે થોય તમે. એવું છે એમ? હા, આવો તમે, આવો આવો. હા, આવી.
બા થાપ મારી શિખર ઓ કોક કોમ ઓમ ઓમ કરે ના ચરના. આ બા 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 શિખર શું બબડી.
એ ઓમ ઓમ કરતા એટલે મટકામાં જ.
બા બોલો. મને બા તો મારે.
આટલા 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 એટલે ઉપર જ દાદી એટલે કે
ચે બા હે.
બેઠા કરો.
ઓય ઓય,
બા
આટલે આટલે બા,
કેવાનું કોક.
આટલે
ઓમ ઓમ કરે છે પણ શું કરે છે?
બા.
બા, એ બા,
બા
અલા મૂર્ખો માત્ર નથી મરી ગયા.
બા
બા, તમે કોઈ બોલતા નહીં.
બા એમ શું કામ કરો?
બા
પણ ઓગળી શું હે? કોક મોઢેથી બોલો.
બોલી જ નથી કેતા, શાંતિ રાખો. મેં ડોક્ટર ને બોલ્યા મત પેલો કરાવરાવો.
ક ક ક ક ક
બા.
હા, ઘડાનું કી છે ભાઈ બા.
શું બા?
ઘડાનો કે કોક
ક ક ક
પણ ચો હે ઘડો?
ક
ઘડો બા.
ચો ઘાલ્યો હે?
ક
એ શાંતિ રાખો, શાંતિ રાખો, ડોક્ટર બોલી બસ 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 બસ. તો તમે આરામ કરો થોડી વાર, ડોક્ટર આવી રહ્યા રાજજી.
ડોક્ટર જાય છે પણ ફટાફટ નહીં આવતા.
એ આવી રહ્યા રાજજી.
એ બા, એ મધુરભાઈ, બીજો ફોન કરો કે.
હા, એ એક તો કર્યો છે ઉપર, ફેર બીજો કરો.
કરો ફટાફટ.
ક ક ક
હા, પણ ઘડો જ છે, પણ આમાં ઉભા રહો, તમે પેલા બોલતા તો.
ક ક
હાલો ગફુરભાઈ, હા હેડો કે મારા બા કો કેવાનું કરે પણ બોલી નથી કેતા. હા એટલે શ્વાસ ચડે, તરત આવો તમે.
કેટલા આયા કી? ઓય કોક હે ઉભો હું ભાડું.
હેડ દુરા તરત. હા એમ, હા આઈ ગયા. હા હા, મટકું તો મેં તો સમજી ગયો.
એ બા, પણ કોઈ બોલવા તો જોઈએ કે.
બોલશે તો બોલશે, હાલ બોલી નથી કેતા. ડોક્ટર ને બોલાય છે ના બદલે.
એ મધુરભાઈ, ડોક્ટર તો આવે પણ મારા પાસે પૈસા નહીં.
હા હા, પૈસા તો અમારા કને નહીં. જો ઓભર, બારે જે ખર્ચો આવે દવા તો પૈસા હું આલ્યો પરા, પણ આ બા ઘડાનું કે ને એ ઘડો મારો આખો.
હા હા, અરે ઘડો મારે જોતો નહીં, તમારે ઘડો રાખજો તમે.
હા તો એ ઘડો પછી મારો, હું બારનું જેટલું બિલ થાય તો મારે ગમે હિયરી કંથી લાઈન પૈસા ભર્યું.
ખાલી મને તો બા હાજા કરી આલો. હારો હતો ને, મને ખાલી બા હાજા કરી આલો, મારે ઘડો નહીં જોતો.
બરોબર.
અમારે ઘડો જોતો નહીં.
સારું સારું, હેડો. જે દવાનો ખર્ચો આવે છે હું કર્યું.
હા, મારે બા હાજા જોઈ.
હો બા, લે આ ડોક્ટર છે કેટલી વાર કરે છે.
ક ક.
હા, બસ બસ. હા, ભાઈ, આ તો બોલતા થઈ ગયો એટલે વગી મને ચોખ્ખું કહી દો તો પછી હું આશેલા પાવડો ને ત્રિકમ કઈ છે.
બા, આ ડોક્ટર આયા, ડોક્ટર આયા. ડોક્ટર હેડો કે હેડો ફટાફટ.
તમારું હંતાડેલું મટકું મોસેલું આમ પેલા તે કાઢ્યું.
બા બોલી કે નહીં કે
આ બાજુ કોક કહેવાનું કરે પણ બોલી નથી કેતા.
શું થયું મથુરભાઈ, બાને અચાનક?
બાને હું તો હમણાં આયા જ ચૂકું, આ હતા ના હતા બે ચાર હોય ને.
બોલે અમે આયા એટલે હુરા હતા.
ચાર લાયા કુએ હોય ને?
હા, કુવા તો આ દિવાળી છે કે એને કોના પડદા ફાટી ગયા.
કુએ ચાર લાયા. એ તો મેં કીધું તું, પણ લાયા ચાર આજ લાયા કે કાલ લાયા કે ચાર લાયા?
આજે જ લાયા એમ તો હવારમાં જ.
એવું છે.
આ અમાર મન લાગે છે ને ખાવા ખવડાવવાથી રોવે છે જયારે બાળક કુકવા કરતા એટલે ખાવા.
અરે આ પડ્યો ટિફિન ભરેલું,
આ ટિફિન લઈને આયા છે.
પણ એક વાગ્યો આ ટાઈમે જ ના કોઈ તો ખાવા વહેલું હાલવું પડે.
પણ નાસ્તો કરાયેલો હતો.
શું શેનો નાસ્તો કરાયો તો?
પૂછો,
મેં કરાયા હવાનો.
શેનો કરાયો તો?
અમારા ફોફોય ખવડાયા તો
એટલે આ મોટા મૂર્ખા તો દોતી નથી ભોપત ના ઉગાડી કી.
વાટિંગ ખાતા હતા,
ના તો પાડી મેં તમને મગફળી
પણ હાલ તમે હાજા કરી હાલો.
આ કાસા કદી ફોફા ખાતા છે ને પેટમાં પેલું થયું હોય તો.
એનથી કદાચ થયું હોય એમ.
હા,
ઉભા, હું ચેક કરું તમારે બાને શું છે.
કરો કરો.
કોઈ અવાજ જ આવતો નહીં બાના.
કેમ
કોક તો આવતો છે,
ટ્રાન્સપોર્ટ કથા તમે એમ કરો, ઊભા થઈ જાઓ તમે, બાના ગભરામણ થાય છે.
એ ઉઠે ઉઠ. ના ભળવા જો એ બોલવાનું કરે પણ બોલી નહીં કેતા.
કોક તો બોલો.
આમ મોઢું આમ ફેરવો મોઢું તમે. કોઈ અવાજ જ આવતો નહીં મથુરજી.
ના હોય.
ઈશારા જ કરીશ ખાલી એમ.
હોય
દવા તો કરું ફોરામ હલી કહેતા હોય તો આવી રીતે ઈશારા કરશી રે.
હા,
હા,
તમે ડોક્ટર ધંધો ગમે એ થાય ખાલી માર બાન બોલતા કરો.
એક વાર બોલતા કરો.
કારણ શું, અમારે બાએ જમીન વેચેલી છે ને બા માર તું બોલતા થઈ જાય તો જમીન મને પાછી મળે એમ છે.
એવું છે.
હા, એટલે ખાલી ગમે એ થાય કરી તમે ખાલી બાન બોલતા કરો.
પૈસાનો વેતો હોય તમારે તો એક ઇન્જેક્શન આલુ ખરી, પણ એક વખત જ બોલશે રે,
હા હા, અરે એક વખત બોલશે તો ખૂબ થઈ ગયું, મતે બોલતા કરો ખાલી.
પછી કોઈ જવાબદારી નહીં.
એવું છે એમ?
ફરસી એમ તો ટેકે ટેકે ફરસી કરી.
બસ તો શું તો ખાલી મને બોલતા કરી આલો બસ. તમારે જે પૈસા થાય ને હું ગમે તે યારી કંદે લાઈને તમને આલ્યું.
કેજો મત તમે કે ભાઈ એક વખત બોલે તમને ખબર ના પડી.
ના ના, તો પણ હું શું કે
બોલતા બોલતા ગમે તારે બંધ થઈ જાય.
એવું છે એમ? એક વખત તો વાત છે લહેરી તો વાત પૂરી કરીને બોલશે કે અટકાય તરે બંધ થઈ જાય.
હો, એ નક્કી ના કહેવાય. બોલશે એક વખત બોલશે.
એવું છે, બરોબર છે. અને વધારે બોલવાની ગેરંટી ખરી?
એ ગેરંટી તમારે લેવી હોય ને તો એક ઇન્જેક્શન 1-1 લાખ રૂપિયા થાય એમ છે.
હા, ના હોય.
એક ઇન્જેક્શન એક વખત બોલવાના લાખ રૂપિયા થાય.
પણ આ એક વાર તો બોલાવો.
હા, એક વાર ખાલી બોલો રહો બા કો કે.
ધબકારા ચાલુ છે કમ્પ્લીટ.
હા,
પેલા તમે પૈસાનો વેત કરો, બરોબર?
પૈસા હું તમને તમે કરીને તરત લઈને આલ દઉં.
ના, હવે પેલા પૈસા થાય તમારે.
એવું છે એમ?
તો તમે કોણ લાવે પૈસા, કોણ હાલે?
હું પૈસા હું લાવું, પૈસા હું લેતા ઉભા રહો તમે, ચાલુ કરો, હું આવી ગયો તરત હેડો.
તો ફટાફટ લેતા આવજો. બાને છે ને, બાને
બા
આ પણ આ ઓગળી કરે ડોક્ટર આયા તને.
હું હમણાં ઇન્જેક્શન આલું, પૈસાનો વેત થાય તમારે. એટલે હજુ અવાજ આવતો નથી.
બા, એ બા, ઓગળી મત કરો, દજી મત દો.
સમજ્યો? હું દવા કરી હતી થોડી.
હો બાને મગજમાં ભમ્યા કોક કોક વિચાર પડી ગયા એવું વિચાર આવે.
એ બા, શું થયું તું હવારનું?
તમને ખબર નહીં હોય તમે હોય તા
હું તો ઘેર ટિફિન લેવા ગયો તો.
અને હું જોતો રહો.
ઊભા થો હોય વાયરો થોડો આપા દો. ટીપી લેવા ગયા એમ.
ઓય
બીજું કોઈ ગોળી બીજી આવી હતી?
ને આ કપ અમારે કપાતર પાચ્યો કે કોઈ રેતો જ નહીં.
યાર તમે કીધું નતું મેં કે ખેતરમાં રાખજો હોય એને.
હાજે હતા એમ તો અમે વાત કરી, મેં ફોફો હાલીને ગયો, બેઠા હતા.
તો દોત વગર શું ખાય? ખાવા કોઈ આલ્યું બીજું એના સિવાય?
ખાવા તો પછી હવે ટિફિન લઈને આવ્યો વહેલા, એ પણ બોલતા જ નહીં.
તો હે ને બાને વિચારવા આવ્યું થઈ ગયું, કોક ભમી ગયું છે બધું મગજમાં.
હવે મથુરભાઈ એમાં તો ચરે આવશે.
નાસ્તો બીજો સારો કોઈ કરાયો જ નથી એમ.
ના, નાસ્તો ના પાડતા હતા.
પેલી ગોળીઓ તમારે લાવવા કીધી હતી.
એ નહીં લઈ, આ કપાતર ગયો જ નહીં.
એટલે આ મૂર્ખા ગોળીઓ આલી હતી તમારી એને. ગોળીઓ આલી હોત ને તો આટલું બધું ના થતી, એને અસર વધારે થઈ ગઈ.
બરાબર ખોશી ખાય હવે.
આ દમ ચડી ગયેલો ભેગો મોય.
ઓ મને કીધા કે મારે શ્વાસ ચડે.
ફોન કરો મથુજી, ફટાફટ આવે.
બીડીઓ વધારે પીવે એટલે સાસ ચડે.
એ ફોન કરજી મથુરભાઈ.
ઓ ભાઈ ધબકારા વધી ગયા એ પાછા. ભાવ વધી છે ધીરે ધીરે.
તો તમે વાત કરો ડોક્ટર.
બોલાય.
તમે ફટાફટ આવો હું એમ કહો.
લો કાકા વાત કરો.
ફોનમાંથી કોઈ અવાજ જ નહીં આવતો એને.
જાય ફોન જાય.
હલો, અરે હેડો કરા, આ ધબકારા વધી ગયા હે.
ફટાફટ આવો તો દવા ચાલુ થાય.
ફટાફટ આવો ને, ડોક્ટર કે દવા ચાલુ નહીં કરે, પૈસા નહીં આલે કરું દી. આઈ ગયા. હા, એમ કે આઈ ગયા, વળતા થઈ ગયા.
એક ઇન્જેક્શન આલવું પડશે બરાબર.
બોલતા થઈ જાય કે?
તમને કીધું ને પેલા એક વખત બોલছি બોલছি તો હાલો કે બોલছি નહીં બોલી તો એક વખત બોલી અને તરત રહેવાય જાય.
હા,
એક વાર તો બોલાવરાવો ડો દેશી ગાય મારે.
આ તમે ચોખવટ હાલથી કરી દીધું પાછી.
જીવ ચાહે ને બા કમ્પ્લેટ.
બહાર કોઈ થયું નથી, બા કમ્પ્લીટ છે.
એટલે વગી બોલ ના કમણા,
અમે બા બોલ બોલ નતા કરતા ઘણા.
કોઈ બોલતા નતા, હારા હતા. ડોક્ટર દવા ચાલુ કરો, એ તો આવશે રા.
હા બસ કરું જ છું.
બા તમે દેશી મત દો.
લે પબલ્યું ચંપક આર્યું મુઠામ કરાવો, મુઠામ રાખો ઘડી વાર. બસ એમ હાઈ રહો, બસ એમ હાઈ રહો.
લો ડોક્ટર, ડોક્ટર લાયા પૈસા તો.
થઈ ગયા કમ્પ્લીટ?
હા કમ્પ્લીટ, તમે દવા કરો પછી પૈસા આલું હું તમને.
પૈસા પેલા થાય
લા હા, તમે છે ડોક્ટર છો કે પૈસા વાળા?
તો તમે આટલી વાર તો લઈને આવ્યા પૈસા ઘડી વારમાં તમે.
અરે હાલો કપરા, શું આટલું પેલું કરો?
છે લાયા મથુર કાકા?
પૈસા તો આવે તો તૈયારી કંધે લઈને આવ્યો છું.
ના ના તમે શું કર્યું તમે?
10% વ્યાજે લાયા હે.
અમારે તો બા એટલે છે એટલે પૈસા જ છે.
આ પણ જો મજૂરી કઈ ભાવ ચેવી નોટો છે
10% વ્યાજ આલી લાયા હે બા બદલે. બા એટલા વાલા છે મન.
તો આટલા એમને તો તમે આટલા ભેગા નતા રાખ્યા એને.
એ તો ચમ વાલા છે, મને બાધી ખબર છે.
ભેગા પણ નોના કને તો રહી કે. લો આ પૂરા લાખ રૂપિયા.
બા બોલવા જોઈએ, તમે કીધું એ પ્રમાણે હો.
બા બોલશે, તમે કીધું ને એક વખત બોલશે.
બસ.
જે અમુક ટાઈમે જીભ ચોટી જાય, બોલશે ખરી પણ જીભ ચોટી જાય.
અમારે તો ખાલી બોલીને બેઠા કરો બેઠા.
એક એક વખત બોલશે તો ખૂબ થઈ ગયું.
ખાલી એક વખત બોલતા કરો.
એને ગોતરામાં ઇન્જેક્શન આલવું પડશે.
અરે તો ગોતડા માલો ગમે જો આલો.
કારણ કે અવાજ નહીં આવતો એટલે.
હા, એટલે એ જ હાલે.
તમે હારો ગોતરામાં ઇન્જેક્શન આલવું પડશે.
બા હાલે હાલે.
હા,
16 ઘડી વાર.
ચલો, આ ડોક્ટર હવે આ
છોડવાનો ટોપો નહીં દેવાનો.
તમે રહેવા દો, તમે ટૂંપો આલજો બ્રો.
અરે સોળો જ જો.
ના ડોક્ટર આવ.
આ થઈ ગયું કમ્પ્લીટ? બસ કમ્પ્લીટ છે.
પેલો બતાવે છે.
બીપી કમ્પ્લીટ જોવો પડી.
હા, કમ્પ્લીટ બીપી તો.
પ પ પ પ
પગ છોડો તો પગ ઉપર પેલી માલિશ કરો.
બાન ઉભા કરો.
હાલ ઉભા તમે નશો આપો, થોડો નશો આપો તમે, હું થોડું હોય.
બા બોલે તો ખરી હવે કે ના ઉભા થઈને મજા આવી એમ.
પ પ પ પમ
બા બોલે જ કોક.
હવે આવશે, ધીમે ધીમે અવાજ આવશે.
પ પ
એ બા
ઊભા થોડા થોડા ઉભા, તમે બોલા બોલા મત કરો. વાયરો આપવા દો, વાયરો નાખો એનાથી થોડો મોઢા ઉપર, તમને તરત ફોન આવી જાય એને. બરોબર ને?
બા વોશું ઉલાડી ગઈ ને.
મધુરજી, તમને આમ કે ને 10% વ્યાજ આટલા વહેલા?
લાયા સી બા બદલે લાવો બા મને વાલા છે એટલે.
પણ આ તો ગમે તે કોઈ શીર મેઠું હાલે એમ નહીં હોય તો.
એટલે ઓય તો કોણ હાલે? આ તો લેના પાછા તાલવા નહીં હેડતા શું હાલે હોય?
ખબર ચંપકભાઈ, એક વાત, તમે તમારા બાંધ લઈને આવ્યા, પૈસા બાકી છે હજુ દવાના.
શું કરે હાલ મજૂરી કરે.
એ તો હાલ છે રાજ.
વાયરો ને વાયરો ને વાયરો ને
પ પ
વાયરો નાખો, વાયરો નાખો, વાયરો ચાલુ
શું કહેવાનું છે
ઉભા
બાન ઉભા કરો બા.
રાખો.
કરો ઉભા કરો ઉભા કરો.
ઉભા ઉભા, ના ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, હું ચેક કરવા દો,
ના ના, બાન ઉભા કરો,
ના ના ઉભા કરો.
ચેક કરવા દો.
ચેક કરો દો.
પ પ
કોઈ અવાજ આવતો હોય છે તો.
બા?
ના તો
હવે કો તમે શું કહો, મટકો મટકો અમતા કરતા હવે કો.
અરે અમારે મટકો છોડો, પેલા બેહવા દો શાંતિથી.
એટલે આ મટકા ને રહો, મને મેલું છું એક.
એ અમાર બા કો કેતા હતા એમ.
હું બે
બા શાંતિથી બેહો, વાયરો આવે ને.
પ પમ પમ પમરાનો
પણ ઉભા શાંતિથી બોલો, શાંતિ.
હા,
ઉભા તો બોલવા જ દો ને, ધીરે ધીરે બોલ છે.
ભમરાનો
ભમરાનો
શું ભમરાનો?
શું ભમરાનો કે
ભમરો હાથે આવ્યો તો મટકો મિલવા એમ?
ભમરા કપાતર આ
હા,
ભમરાનો કપાતર,
બોમ્બ ફોડ્યો તો.
હાય હાય.
શું કે?
ભમરાના કપાતર બોમ્બ ફોડેલો.
બોમ્બ ફોડીને જતો રહ્યો.
તો તમારે હારે જ કેવું હતું? તમે મટકાનું કોક કેતા હતા હમણાં.
અરે મટકાર મારો ગોળી માર, બા બેઠા થઈ ગયા, બોલતા થઈ ગયા.
શાંતિ રાખ કે તું. હા બા.
આપણે મથુરજી કોક કી છે, ઉભા કેવા દો.
આજ ટિફિન લેવા ગયો તો.
હા.
મેં બીડી મંગાવી હતી.
હા.
તે ચંપક ભમરાનો કપાતર આવ્યો તો
હા.
પેથીયો.
પેથીઓ બધા મારા ફોફા ખાઈ ગયો.
હા. હા.
હા,
પછી કે ચંપકે બીડી આલી હે.
ઓહો,
હા.
મેં બીડી આલી જ નહીં,
તે બીડી આમ હગાઈ નાલી.
બીડી પીવા ના તું પાડ્યું મેં તમને?
તે
આલી જ નહીં એટલે લાવી જ નહીં હાલતો હું.
આ બા કોક કેવો હલો.
સ્માઈલ ખરાબ આવી ગઈ, મેં ઓય નોખી દીધી.
હા.
તે મોટો બોમ્બ થયો.
હા.
હું બે ફોન થઈ ગયો.
તો કોક મટકું મટકું નતા કરતા?
અરે તમે મટકાન રો હો.
અરે પેલું જીવ તો
બોમ બોમ.
અલ્યા હાય હાય,
મેં તમને નતું કીધું દાડે આયા તારે કે તમે ખેતરમાં લીધો પરા, નકર જો અવાજ આવશે દિવાળી દાડે ટેટા ફૂટશી.
તમે જો તમે કીધું તો એ પ્રમાણે બાન તમે હાજર કરાયા આપડા. હવે ખર્ચો લાખ રૂપિયા છે તો લાવો અડધો હેડો.
એટલે આ વાત છોડો, પેલી વાત છોડો એની.
શેના અડધો ખર્ચો આલો?
તો
અરે લડો તો મત, ઉભા તો મારી વાત આપણો તમને હાલે સમજાવું રહી એક વખત.
હા
મેં તમને કઈ મિલા ખબર, ખેતરોમાં જ એટલે ગોમમાં મત રાખજો એને.
હા નાતા રાજા
જો તમારે દિવાળી દાડે ટેટાનો અવાજ આવ્યો તો કાઢું જ છે
આ ભમરાને કપાતર ફોડી ગયા એમ કે.
એમ કીધી કે.
ડોક્ટર, આ કપાતર નહીં સેવા કરતા મારી.
હા,
બા તો એમે થોડું થોડું કરો, આ તો ગતું લમણો કરતા નહીં.
આ
એ દાડે તો આ ડોક્ટર તો મારા દાડે લઈને આવ્યા તમને.
કરશે કરશે બા.
આ હોમું નહીં ભાતો આ તો.
એટલે આ મથુરભાઈ
હાલ લાખ રૂપિયા તમે ક્યાં આલ્યા?
એ તો તમે તમારી લાલચ આલ્યા છે, માટકું જ હતું તમારે.
ઓવે પગદા પગદા.
હા, સેવા કરો મારે
એ વાત સાચી તમારી, લાલચ ના ખવડાય, વાત સાચી છે.
ના હું દાબુ ભરે.
ગંઢામાં આવી તો તમે સેવા કરશો ને, ગંઢામાં આવી તો રાજી રહી.
હા એ વાત સાચી છે, વાત સાચી છે ટપકભાઈ.
સમજ્યા? સમજ્યા વાત ને તમે?
આપણે જો ભેળા મળીને બાની સેવા કરશે ને તો જ થાય, આપણે બેને લીધા લે. જો ડોક્ટર સાહેબ હવે તમે તમારા ઘેર.
આ મારો બનાસકોઠો, આ જીવો હજારો સાલ.